શ્રી કૃષ્ણ સ્વર્ણમ મોમમ શ્રી કૃષ્ણ સ્વર્ણમ મોમમ કૃષ્ણમ વંદે જગત ગુરુ સૌને જન્માષ્ટમીની ખૂબ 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 શુભેચ્છા સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણને ઈષ્ટ દેવ આજે એમના જન્મોત્સવ એમની જન્માષ્ટમીના દિવસે નાનું બાળક બનીને પ્રાર્થના કરવી છે કે હે પરમકૃત પરમાત્મા વાત સત્યની હોય વાત નીતિની હોય વાત લોક હિતની હોય વાત ક્યાંક ને ક્યાંક સાત્વિકતા તરફના પ્રયાણની હોય એ દશે દિશાઓમાં હે પરમકૃપાળુ પરમાત્મા અમારા તરફ આશીર્વાદ રાખજો મીઠી નજર રાખજો સાથે સાથે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને હે પરમકૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ તમને એ પણ પ્રાર્થના કરવી છે કે જે લોકો નાટક કરીને રાષ્ટ્રને અને રાજ્યને પોતાના સ્વાર્થ માટે કરે છે એને હે પરમાત્મા તમારી નીતિના આધારે સાચો બોધપાઠ આપજો કે સત્ય શું છે અને અસત્ય શું છે હે કૃપાળુ પરમાત્મા પોતાના સ્વાર્થ હે કૃષ્ણ પરમાત્મા જે લોકો શક્તિની કિંમત નથી કરતા જે લોકો જ્ઞાની હોવાના ભ્રમ માં રહીને આમ લોકો અહીત કરવા નીકળ્યા છે એ લોકોને ધર્મ નજર સમક્ષ રાખીને હે પરમકૃપાળુ પરમાત્મા તમે ન્યાય કરશો છે સાથે સાથે પરમાત્મા શ્રી કૃષ્ણ ને જન્માષ્ટમી ની એ પણ પ્રાર્થના છે કે જે ધર્મ ની સાથે નથી જે નીતિ ની સાથે નથી જે સાત્વિકતાની સાથે નથી જે લોકો સ્વાર્થના કિચડમાં રહીને ક્યાંક ને ત્યાગનું અપમાન કરે છે જે લોકો અનીતિના કીચડમાં માં રહીને નીતિનું અપમાન કરે છે જે લોકો અસત્યના કિચડમાં રહીને સત્યનું અપમાન કરે છે જે લોકો ખુદ અધર્મ આચરીને ધર્મનું અપમાન કરે છે જે લોકો અવાસ્તવિકતામાં ડૂબીને વાસ્તવિકતાનું અપમાન કરે છે જે લોકો શક્તિથી વિશેષ ભ્રમ ફેલાવે છે જે લોકો આભાસી વાતાવરણ ઉભું કરે છે હે પરમકૃપાળુ પરમાત્મા હે શ્રી કૃષ્ણ તમને પ્રાર્થના કે આવા ગુજરાત અને રાજ્યને નુકસાન કરનારા લોકો નુકસાન કરનારા સ્વભાવો નુકસાન કરનારા વ્યક્તિઓને હે પરમકૃત એ માટે ગુજરાત અને દેશનું કલ્યાણ થાય બ્રહ્માંડ નું કલ્યાણ થાય એ માટે નાનું બાળક બનીને ને તમારા ચરણોમાં પ્રાર્થના કરું છું સત્ય તરફ અમારું પ્રયાણ કરાવો હે પરમકૃપાળુ પરમાત્મા

Sri Krishna saranam mamam Sri Krishna saranam mamam Sri Krishna mamam.